આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ખેડાના ઠાસરાથી મળી રહ્યા છે. ઠાસરા વેપારી બેંકના કૌભાંડમાં ચોકીદારો જ ચો-ર હોવાની બૂમો સામે આવી છે. બેંકમાં મૂકેલ સોનું બદલાઈ ગયું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ઠાસરા વેપારી મંડળ કોઓપરેટિવ બેંકનું મોટું કૌભાંડ જે છે તે સામે આવ્યું છે. અહીંયા ગંભીર આક્ષેપો પણ ઉઠી રહ્યા છે. તાજેતરમાં જ ઠાસરામાં ટીચર્સ ક્રેડિટ સોસાયટીમાં મોટું કૌભાંડ બહાર આવ્યા બાદ ઠાસરામાં ફરી એકવાર વેપારી બેંકનું કૌભાંડ બહાર આવ્યું છે. વેપારીઓ દ્વારા જ બેંકના હોદ્દેદારો અને કર્મચારીઓ સામે આક્ષેપ કરવામાં આવ્યા છે.
સુજીત જયસ્વાલ.
સુજીતભાઈ, તમારી સાથે છેતરપિંડી થઈ છે, કઈ રીતના થઈ છે, કેટલું સોનું હતું, કેટલું ધિરાણ કર્યું હતું, પોલીસ ફરિયાદ થઈ છે કે કેમ નથી થઈ તો કેમ નથી?
જે તે સમયે અમને આર્થિક જરૂરિયાત પડી ધંધામાં, એ સમયે અમે અમારું સોનું બેંકમાં ગીરવે મૂકવા માટે આવ્યા હતા લોન માટે. ત્યારે એમને એમના વેલ્યુઅરને બોલાવ્યો હતો તથા ડિરેક્ટરો પણ હાજર હતા અને એમના મેનેજરને પટાવાળા પણ હાજર હતા. તેમની રૂબરૂમાં મારા ગોલ્ડની ચકાસણી થઈ, જે બધું જ સાચું હતું અને એના આધાર પર જ એમને મને ચાર લાખ અઠ્ઠાણું હજારની લોન આપી હતી. તો એ લોન બે ત્રણ વર્ષથી રિન્યુ થતી હતી, વારંવાર એની ચકાસણી થતી હતી, એ સમયે સાચું જ હતું. અને હાલ હવે હજુ અમારી લોનની મુદત પતી નથી તે પહેલાં જ અમને નોટિસ આપવામાં આવી ગઈ હતી કે ભાઈ તમારું લોન, તમારું ગોલ્ડ ખોટું હોય એવું અમને આશંકા છે, જે તમારે સોળ તારીખ અમારી બેંકમાં હાજર રહેવું. જેથી અમને નોટિસના આધારે અમે બેંકમાં આવ્યા અને અમારી સામે જે પડીકું મૂક્યું હતું એ ખોલ્યું, પણ એમાં બધું જ ખોટું નીકળ્યું. અમારું જે મૂકેલું સોનું હતું એ હતું જ નહીં. એટલા માટે બેંકવાળા તો અમારી જોડે અમારું સોનું પણ લઈ લીધું છે અને અમારી જોડે લોનની રકમ પણ ભરપાઈ કરાવવા માગે છે.
પોલીસ ફરિયાદ થઈ છે કે કેમ ને નથી થઈ તો કેમ નથી?
આ બધું કૌભાંડ બે અઢી મહિનાથી ચાલતું આવ્યું છે, પરંતુ બેંક તરફથી કોઈ પોલીસ ફરિયાદ કરવામાં આવી નથી. અને મને એવી શંકા છે કે ક્યાંક ને ક્યાંક ડિરેક્ટરો અથવા તો એમના મેમ સ્ટાફના મેમ્બરો કોઈ પણ એની અંદર મળેલા હોઈ શકે છે.
તમારી સાથે છેતરપિંડી થઈ છે, તમે પોલીસ ફરિયાદ કરશો કે નહીં?
અમે તો કરીશું, પણ અમને પંચનામું જે કર્યું કાલે એમને એની નકલ પણ આપતા નથી. અને પંચનામું પણ એમને બે એમના માનીતા લોકોની સામે કર્યું છે, જે એક તો ઇન્ડિયન સિટીઝન જ નથી, અમેરિકન સિટીઝન છે. એટલે ઈરાદાપૂર્વક અમને ફસાવવા માંગે છે.
દેવાંગભાઈ ચોકસી,
દેવાંગભાઈ, કઈ બેંકે તમારી સાથે ખોટું કર્યું છે અને કઈ રીતના આખું બહાર આવ્યું?
ઠા
તમારું સોનું કેટલું હતું, કેટલા રૂપિયા લીધા હતા?
ઠાસરા વેપારી ક્રેડિટ સોસાયટી, બરાબર, જેને અમને લોન આપી છે. ચલો બરાબર વસ્તુ છે, લોન આપી છે આપણે, આપણું સોનું સાચું હતું ત્યારે લોન આપી છે, બરાબર છે. પણ વેલ્યુઅર તરીકે ચિરાગભાઈ ચોકસી જે મારા ભાઈ છે, બરાબર છે, તો બેંકને ખબર ના પડે કે ભાઈ દેવાંગભાઈ ચોકસી જે એમના ભાઈ છે, બરાબર છે, તો વેલ્યુઅર બદલે કેમ એમનો વેલ્યુઅર ના બદલ્યો? મારી મારા વાઈફ બધા માટે લોન આપી છે, કેમ આપી? મારે એક જ સવાલ છે બેંક સાથે, બીજો કોઈ સવાલ નથી.